વોર્ડ નંબર તેરમાં સમાવિષ્ટ કાશી વિશ્વનાથ તળાવની ગ્રીલો આજે પડી જતા તંત્રની પોલ ખુલ્લી પડી છે. વડોદરાના વોર્ડ નંબર તેરમાં આવેલ કાશી વિશ્વનાથ તળાવની ગ્રીલો આજે પડી જતા તંત્રની પોલ ખુલ્લી પડી છે. કાશી વિશ્વનાથ તળાવ છેલ્લા ઘણા વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા થાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજસ્થાન રાજદીપ સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે. ત્રણથી ચાર ફૂટ જેટલા પાણી ભરાતા ઘરોમાં દર વર્ષે પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય છે. સાથે સાથે તળાવમાં અનેક મગર વસવાટ કરે છે. વારંવાર વિસ્તારના વિપક્ષ નેતા કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા મ્યુનિસિપલ કમિશનરને કાશી વિશ્વનાથ માટે સભામાં રજૂઆત કરવામાં આવી છે કે તળાવનું પાણી ભરાઈ જવાના કારણે સોસાયટીના લોકોને હાલાકી ભોગવવી પડે છે. સાથે સાથે ગંદુ પાણી આ તળાવમાં મિક્સ થતા દુર્ગંધ પણ ફેલાય છે, જેને લઈને આજે કાશી વિશ્વનાથ તળાવની બહાર લોખંડની ગ્રીલો લગાવવામાં આવી હતી, પરંતુ આજે એકાએક એ ગ્રીલો પણ તૂટી ગઈ હતી. જ્યારે અતિશય વરસાદ આવે ત્યારે આ તળાવનું પાણી રસ્તા ઉપર પણ ફેલાઈ જાય છે. તંત્રની બેદરકારીના કારણે રાહદારી લોકોને હાલાકી ભોગવવી પડે છે, જેને લઈને આજે વિસ્તારના વિપક્ષના કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા તંત્ર સામે આક્ષેપો વ્યક્ત કરવામાં આવ્યા હતા.
ભર ઉનાળે પણ આ તલાવમાં છલોછલ ગટરનું બારો માસ પાણી ભરેલું હતું હોય. વિસ્તારના લોકો વીસ વીસ વર્ષથી રજૂઆતો કરે, પંદર વર્ષથી અમે કાઉન્સિલર તરીકે રજૂઆત કરીએ કે ગટરનું પાણી આવતું બંધ કરવામાં આવે ને આ તલાવની અંદર બારોમાસ આવું ગટરનું ગંદુ દુર્ગંધ મારતું પાણી ભરેલું ભરેલું જ હોય છે. અને જ્યારે વારંવાર રજૂઆતો કર્યા પછી પણ કોઈ જાતની કામગીરી ન કરવાના લીધે સાથે સાથે અંદર આ તલાવની અંદર પંદરથી વીસ મોટા મોટા મગરો છે. અને જે આ દિવાલ છે, અગાઉ અમે કીધા પછી એકવાર રેલિંગ લગાવવામાં આવી હતી, પણ આખી દિવાલ તમે જોઈ શકો છો તૂટી ગઈ છે. અને આપણે જે ઊભા છે તે વરસાદમાં પાંચ પાંચ છ છ ફૂટ પાણી ભરાઈ જતું હોય છે. કોઈ પણ વ્હીકલવાળો કે કોઈ ગાડીવાળો અંદર જાય તો પાછો બહાર ના આવી શકે, ભલે ફાયર બ્રિગેડવાળા આવે તો પણ. કેમ કે અંદર પંદર પંદર વીસ વીસ મગરો અંદર છે. એટલે કેટલી બધી જોખમ જેવું ને ચિંતા જેવો વિષય હોવા છતાં આ સત્તા પર બેઠેલા આવું કામગીરી કરવાના બદલે બીજી બીજી મોટી મોટી વાતો કરે છે, કરોડો રૂપિયાની ખર્ચો કરે છે, એવી મોટી વાતો કરતા હોય. પણ આ જે બેઝિક વસ્તુ જરૂરી છે, કેમ કે કોઈ દિવસ મોટો અકસ્માત થશે, કોઈ અંદર સીધો જતો રહેશે. આખી રેલિંગ તૂટી ગઈ છે તમે જો, અને પાણી ભરેલું હોય ત્યારે કશું ખબર ના પડે, બહુ મોટી જાનહાની ના થાય. એના લીધે કમિશનરશ્રીને અમારી એટલી રજૂઆત છે, વહેલી તકે આખી આ ફક્ત ટેમ્પરરી કામ ના કરતા આખી દિવાલ એવી વોલ ઊભી કરો આરસીસી વાળી કે કોઈ બી વાહનવાળો કોઈ અંદર પડી ના જાય, કોઈને વડોદરા શહેરના નાગરિકને નુકસાન ના થાય. કેમ કે અંદર કોઈ ભૂલથી બી પડી જશે તો સમજો કોઈ પાછો કોઈ બહાર આવવાનો નથી. દસ દસ પંદર પંદર અંદર મગરો છે. હજુ કહું છું, બહુ ગંભીર બાબત છે, એટલે વહેલી તકે આ કામગીરી કરવી જોઈએ એવી અમારી માગણી છે.
પાણી પણ દર વર્ષે ભરાય છે તળાવના લીધે.
મેં વારંવાર રજૂઆતો કરી છે કે જે અગાઉ વરસાદી ગટરની જે કરોડો રૂપિયા ખર્ચો કર્યા છે, જે લાઈન આગળ નાખી છે, પણ આ તલાવનું પાણી બારોમાસ છલોછલ ભરેલું હોય છે અને વરસાદી કાસની આગળ લાલબાગમાં પાણી જવું જોઈએ, પણ આ પાણી લાલબાગનું પાણી આ તલાવમાં આવે છે. એના લીધે એટલી દુર્ગંધ મારે. રજૂઆત કરવા પછી પણ આ સોસાયટીવાળા હેરાન થઈ ગયા છે. એટલા બધા મચ્છરો હોય, લોકો ઘર ઘર બીમાર પડી જાય અને બે ઇંચ વરસાદ પડે તો લોકોના ઘરોમાં ત્રણ ફૂટ, ચાર ફૂટ, પાંચ ફૂટ પાણી ભરાઈ જાય અને આવી મોટી સમસ્યા હોય એને હલ નહીં કરવાની ને બીજી બીજી જગ્યા ફરતા હોય તમામ અધિકારીઓ.
આ રેલિંગ ખાસા ટાઈમથી નમી ગઈ હતી તો બી કંઈ એક્શન ના લીધું.
આ રેલિંગ કેટલા દિવસ, કેટલા વર્ષો પછી અગાઉ લગાવેલી હતી અને જૂની થઈ ગયેલી, એવું ખબર પડતી હતી કે આખું જે આ તૂટી જવાનું છે, કેમ કે બારોમાસ આ પાણી ભરેલું હોય એટલે જે પાળો છે એ તૂટી જ જાય. અને ખરેખર એવું તે આખો આ રોડ છે, આપણે જે ઊભા છે એ બી થોડા દિવસ પછી આખો ને આખો રોડ બેસી જશે. અને જ્યારે અહીં વિસ્તારમાં પાણી ભરેલું હોય, આપણે જે ઊભા છે, તો કેટલી મોટો અકસ્માત થશે, કેટલા બધાને નુકસાન થાય, એનું ખાસ ધ્યાન રાખીને કમિશનરશ્રીએ ગંભીરતાપૂર્વક આ કામ વહેલી તકે કરવું જોઈએ એવી અમારી ને વિસ્તારના લોકોની માગણી છે.